આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ ક્ષેત્ર કોઠીમાં શ્રી 1008 માનસ્તંભ મહામસ્ત અભિષેકની ભવ્ય ઉજવણી થશે. પાવાગઢ સિદ્ધ ક્ષેત્રમાં 20મા તીર્થકર 1008 શ્રી મુનિ સુવ્રતનાથ ભગવાન અને રામચંદ્રજીના સમયનું અતિ પ્રાચીન સિદ્ધ ક્ષેત્ર છે, જ્યાં લવકુશ દ્વારા જ દિગંબર દીક્ષા ધારણ કરી 5 કરોડ મુનિ મહારાજો સાથે જ નિર્વાણ પદને પ્રાપ્ત થયું છે. ગઢ પર અસંખ્ય દિગંબર જૈન મંદિરો આવ્યા છે અને અત્યંત ખરાબ હાલતમાં જ તે હતા. 1931માં Vadodara ના તીર્થ ભક્ત શેઠ શ્રી લાલચંદ કહાનદાસ દ્વારા જ આ અતિ પ્રાચીન સિદ્ધ ક્ષેત્રની ફરીથી જ જીર્ણોદ્ધાર કરી અને જૈનોને જ જિનેન્દ્ર દેવના દર્શનનો લાભ કરાવ્યો છે. પાવાગઢ પર્વત પર અસંખ્ય મંદિરો પૈકી કુલ 7 મંદિરો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, જેમાં ગઢ પર બડા મંદિરના નામે ઓળખાતા 1008 શ્રી સુપાર્શ્વનાથ ભગવાન બિરાજમાન છે. તેનો અને અન્ય મંદિરોનો જ જીર્ણોદ્ધાર મહાસુદી 13ના દિવસે કરવામાં આવ્યો હોય, ત્યારે તે દિવસે આપણે સૌ આ મેળા દિવસ તરીકે ભક્તિભાવથી ઉજવીએ છીએ.
હું મહેશચંદ્ર શાહ, અધ્યક્ષ શ્રી પાવાગઢ દિગંબર જૈન સિદ્ધ કોઠી. પાવાગઢ ખાતે પર્વત પર 7 દિગંબર જૈન મંદિર છે, તે સિવાય કોઈ જૈન મંદિર ઉપર નથી. નીચે 3 દિગંબર જૈન મંદિર છે. એમાં મહાવીર સ્વામી જિનાલય પરિસરમાં માનસ્તંભ આવેલો છે. એ માનસ્તંભની દર 12 વર્ષે મહામસ્તાભિષેક કરવામાં આવતો હોય છે. તેના પાંચમા મહામસ્તાભિષેક માટે આપણે ભેગા થયા છે અને એનો 20, 21 અને 22 ફેબ્રુઆરી 2024 કાર્યક્રમ છે. 20 તારીખે યાગ મંડળ વિધાન આચાર્ય શ્રી જયસાગરજીના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી, તથા 21 તારીખે જે માનસ્તંભ બનાવ્યો એનો પાંચમો મહામસ્તાભિષેક કરવામાં આવશે. 21 તારીખ આ કરવામાં આવશે અને 22 તારીખે પાવાગઢ પર્વત પરના સાતે સાત જૈન મંદિરો છે, દિગંબર જૈન મંદિરો છે, તેની ધ્વજારોહણ એટલે ધ્વજા બદલવામાં આવશે. આમ 3 દિવસનો કાર્યક્રમ પાવાગઢ ખાતે રાખવામાં આવેલ છે.
આપણું મીડિયાગણ જાણવા માંગે છે કે મહામસ્તક અભિષેક એટલે શું અને એના થકી તમે Gujarat જૈન સમાજને શું સંદેશ આપવા માંગો છો?
મહામસ્તાભિષેક એટલે જૈન ધર્મની પ્રણાલિકા છે કે દરરોજ ભગવાન પર અભિષેક કરવો જોઈએ, પરંતુ જ્યારે માનસ્તંભ હોય કે મોટી પ્રતિમાજી હોય તો તેનો દર વર્ષે દરરોજ અભિષેક કરવાનો નિયમ નથી, પણ દર 12 વર્ષે એ પ્રતિમાજીનો અભિષેક થાય છે. એટલે 12 વર્ષે આવો મહામૂલો પ્રસંગ અભિષેક, ભગવાનની પ્રતિમાને અભિષેક કરવાનો લાભ જૈનોને કે જૈનેતરને દર 12 વર્ષે એક જ વખત મળતો હોય છે. એવો આ પાંચમા મહામસ્તાભિષેક છે. અને આ માધ્યમથી હું સમસ્ત જૈન જૈનેતર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ મહામસ્તાભિષેકમાં સંમિલિત થઈ પોતે ધર્મ લાભ લે.
હું મહેશચંદ્ર મગનલાલ શાહ, અધ્યક્ષ, શ્રી પાવાગઢ દિગંબર સિદ્ધ કોઠી. જૈન ધર્મમાં માનસ્તંભ મંદિર જેટલું આગવું સ્થાન ધરાવે છે અને એમાં પ્રતિમા જે હોય છે, જે પ્રતિમાની આંખ ભગવાનની આંખ સાથે નજર મિલાવતી હોય છે, એવી એક સ્તંભ હોય છે, તેને માનસ્તંભ કહેવામાં આવે છે, કે જેને દૂરથી જોવાથી માણસના વિકારો નાશ પામે અને વ્યક્તિ ધર્મમય બને એવી ભાવનાથી મંદિરના પરિસરમાં માનસ્તંભ બનાવવામાં આવતો હોય છે. તેવા માનસ્તંભની દર 12 વર્ષે અભિષેક થાય છે. એવા પાવાગઢમાં આ પાંચમો મહામસ્તાભિષેક કરવા આપણે જઈ રહ્યા છીએ.